તો હેલો મારા કલેજા, આજના મારા રણકતા ફણકતા બ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો મારા કલેજા? આ વખતે તમે બધા મજામાં દેશો. અને આજે હું ઘણા દિવસ પછી ફરીવાર આવી ગયો છું ડાંગરે આંટો મારવા, કારણ કે 2-3 દિવસથી યાર આવવાનો મેળ આવ્યો નહોતો. લગ્નમાં એકચ્યુઅલી જતો રહ્યો હતો, લગ્નમાં પડ્યો એટલે આવવાનો મેળ આવ્યો નહોતો. અને એકચ્યુઅલી હવે આપણી ડાંગર ફૂફાડો મારી રહી, જો ફૂફાડો મારી રહી. ટૂંક સમયમાં હવે ભરપૂર થઈ જશે, એટલે આવી ગયો તો. પણ યાર 2 દિવસ લગ્નમાં રહ્યો એટલે નહીં તો અઠ્ઠો ગઠ્ઠો થઈ ગયો, કારણ કે યાર સારું સારું ખાવાનું મળતું હોય એટલે થઈ જવાય ને. એ રીતે બે જગ્યાએ લગ્ન, એક નહીં બે જગ્યાએ. દિવસે બીજાની જઈને આજનું બીજાની, તો જામો પડે કે ના પડે? અને ડાંગર જુઓ તમે, ઉફાડો મારી રહી, જો સરસ મજાની. તો હું આવ્યો તો નાકા જોવા, નાકા એટલે કે પાણી ચાલુ છે, તો હું જોવા આવી ગયો તો કોદાળે બોદાળે લઈને. પણ યાર પાળી ઉપર હાલવી એટલે તાર પેલા પેલા ઝાડા યાર બહુ પતે જો. નકરા જ ઝાડા, જ્યાં જોયું ત્યાં જ ઝાડા, પાળા ઉપર ઝાડા ને બધે જ ઝાડા. અને આપણા વીડિયો જોતા હોય એ બધા અઠ્ઠે ગઠ્ઠે મજામાં જ હોય,
નહીં,
કારણ કે આપણે મજામાં એટલે આપણી ફેમિલી મજામાં. આપણે મજામાં નહીં તોય તમે મજામાં. કંઈ નહીં યાર, ખેતર એકચ્યુઅલી આવવું પડે. તો અત્યારમાં આવી ગયો તો મારું હોન્ડા સિટી હમણાં બતાવું ત્યાંથી, કારણ કે બહુ આઘું પડ્યું છે અને હાલીને જવાનું છે. તો હવે ફૂફાડો મારી ગયા, હવે ટૂંક સમયમાં એને હવે વાટી લેવા પડશે, નકર પહાડી થઈ જાય આપણે ઉપર. જો પણ ડાંગર તમે જુઓ એકવાર બનાવી છે ને, ડાંગર છે, ખડ ના સમજતા તમે. ફૂફાડો મારી રહી. હજુ તો ખાતર બાતર આવશે એટલે ઓર જામશે.
ઘઉં જઈને હવે તમને પાછું. તો મિત્રો, કે આપણા ઘઉં કંઈ મોળા છે નહીં, જુઓ જુઓ છે ને, જામી ગયા હવે, અડીખમ થઈ ગયા. હવે પાછા ના પડે, વાયેલા પડશે. અને હું આવી ગયો તો આ બાજુ અને હાલીને ઠેક ત્યાં જવાનું. જુઓ, હા, આગળ જો બાઇક પડી, અહીંયા જવાનું છે. ફરતો ફરતો તો આવતો રહ્યો આ બાજુ. જવું પડે ને, કોદાળી હાથમાં રાખવી પડે ત્યારે કંઈક જાનવર બાનવર આવી જાય એનું બી બોલવું નહીં, પોંડો પોંય પાડી દેવી. એટલે આ તો જોવી આપણી કહાણી, નકર ખોટું ખેતરમાં રોજડા આવે તે જ કરવું છું. એટલે બધું તૈયારી કમ્પ્લીટ હોવું પડે. જો તમે કહો તમે ટોપ થઈ જશે ને, જો સરસ મજાના ઉફાડો મારી ગયો. ટૂંક સમયમાં હવે એને વાટી લેવા પડશે. હજુ થોડીક વાર લાગશે, પણ તૈયારી હવે થઈ જવાની છે એની. તો એને હવે હું ગાડીએ જઈને મળું, કારણ કે હાલીને જવાનું છે બહુ વાંકો. તો આપણે જો પાણીનું જુગાડ એકચ્યુઅલી કરેલું તો એ તો બે ફૂટનું નકરું જ પાણી, નકરું જ પાણી, જો નકરું જ પાણી આવે, ભૂકા કાઢી કાઢે એવું પાણી આવે. કાંઈ નહીં, બન્યા. તો મિત્રો, ઘણા દિવસ યાર વિડીયો નતો બનાવ્યો, કારણ કે લગભગ ઘણા 3-4 દિવસ થઈ ગયો ઉતાર્યો નતો. એટલે આજે ઉતારી નાખ્યો. આજે એકચ્યુઅલી ચાલુ કર્યો ને આપણે જો 180 સ્પીડવાળી ગાડી અહીંયા પડી છે. અબી હુલ્લા Anthony boy BMW WWW ચકાજામ ઉડે તો આ બાકી બાવળિયામાં કાજો છે ને. આ તો આપણી ગાડી જો રસ્તો એવો કાકા જામ જેવો, હવે સડી ગયા હાઈવે ઉપર. જો નકરી ડાંગર, આ બાજુ ઘઉં છે. જો જ્યાં જોયું ત્યાં ડાંગર, ડાંગર ના ડાંગર જ છે, નકરી ડાંગર. ડાંગર નો તો ભેંકડે ભેંકડો.
આ તમારી જ્યાં લગીન નજર જાય એ બધી બીજાની ડાંગર છે.
Thanks. Love you.
જો, કારણ કે અચાનક બહાર જવાનું થયું એટલે ઘરે આવતો રહ્યો છું. જો, ઘરે આવતો રહ્યો છું અને બહાર જવાનું.